જય માતાજી, જય દ્વારકાધીશ. ભટકામ એક ગામડુમાં તમારું સ્વાગત છે. આસન ઉમ્મીદ રાખું તમે મજામાં છો. આખો વ્લોગ તમે જોતા રહેજો મિત્રો. કાલે આપણો વ્લોગ હતો કેશોદ ગામનું દેવભીષણ. આજે મારી વાડીના બાજુમાં જેમ તો વરજાંગભાઈ ને મારા કાકા છે, વરજાંગ રાૈયા કાળિયા પરિવાર, મારા સગા કાકા માનીએ તો એ છે. એની વાડીમાં આપણે આજે છે ને વહેલા તો આપણે જે સમાતું હોય તો હું તમને સમાતુનો અને સત્યાઈનો ત્યાં વાવનો આખો તમને ઇતિહાસને મારી કાતો થોડીક તમને બતાવીશ વિડીયોના માધ્યમથી, તો જોતા રહેજો. ચાલો મિત્રો, આપણે જઈએ. અને આમાં છે, અહીંથી બેઠો છું. આ વરજાંગભાઈ વાડી છે અને અહીંયા આપણે જઈએ છીએ હમણાં જ. મિત્રો, અમે જઈએ છીએ અટાણે. મેં વિડીયામાં કીધું, મારા કાકાની વાડીએ ત્યાં કુવા વાવ છે. તો અમારા બારોટો હોય જે અમારા ચોપડામાં જો અમારો ઇતિહાસ લખતા હોય નામમાં, એવા અમારા સત્યાઈ જે દેવના છે, જે વિરવદેવ અમારા બારોટ હતા, ત્યાં આજે અમે પૂંગવા આવ્યા છીએ. જે વિરોદેવ હતા એના ધર્મપત્ની ત્યાં સત્યાઈ થઈ બેઠા છે. તો અમારા કેમેરામેન કહે છે બતાવો, જો આ કુવા પર અમે અહીંયા પૂગી આવ્યા છીએ. હાલો તમને દર્શન. આ ભટગામ ગામના જાય રસ્તો અને ત્યાં એક કૂવો આવેલો છે અને નાનકડું મંદિર છે સત્યાઈ આઈ અમારા બારોટના. અને આ ગામ ભટકામાં રસ્તો જાય છે અને અમારા વરજાંગ ભાઈની વાડીમાં આ કૂવામાં પાસે તમને દર્શન કરાવીએ. અમારા બારોટ જે હતા છે ટાણે તેના આ આઈ સત્યાઈ માનું મંદિર આવેલું છે અહીંયા નાનકડું, તમે દર્શન કરી શકો છો. અમારા વીરાદેવ બારોટ હતા અને પછી નાગદાન અને દેવદાન, પછી ઘણા અમારા બારોટ છે, એમ નામ બોલીએ એટલા ઓછા છે ઘણા બારોટના. એના બધા બહુ પૂજક છે અને અહીંયા રોજ ત્રણ વર્ષે આપણે જે મેળાનું હોય ત્યાં મેળો ભરવા આવે છે અને બહુ માને છે. હવે આપણે છે ને જઈએ આગળ, તમને બીજા દર્શન કરાવીએ.
હવે આ બારોટનો ઇતિહાસ અમારા કાકાની વાડીમાં એવી સમાતો છે, અહીંયા પ્રૂફ રૂપે છે. બધા બધા આર્થિક રીતે કમાવા માટે ગયા ગયા છે, પણ એની સમાતો આમાં ક્યાંક મળશે, ક્યાંક ન ક્યાં હશે ભાઈ? હાલો તો અહીંયા જઈએ. એના ઘણા પ્રૂફ અહીંયા છે. બારોટની અમારી વાડી છે અને અમારા કાકા પાસે છે હાલમાં. તો ચાલો, જો એની સમાત કદાચ અહીંયા અહીંયા હશે. હું એ જોવા માટે નીકળ્યો છું. હું એ નથી આવતો, પણ આજે એવા ગામ ભટકામમાં ક્યાં ક્યાં શું શું છે તમારા મોબાઈલને આપણે ચેનલના માધ્યમથી હું પુગાડીશ કે અમારા જે ભટકામમાં ઇતિહાસ શું છે. હમણાં આરટીમાં બધું ક્લિયર કરી અને તમારા સમક્ષ હું રજૂ કરીશ મીડિયાના માધ્યમથી. જો આ સમાજ છે, હજી હાલમાં આવું આ સમાજ અહીંયા લાગે છે. આ સમાજ છે, સમય એનો છે એટલે કોઈ આવી ના શકે. પણ હવે પણ અહીંયા એક મને એવું લાગી રહ્યું છે કે અહીંયા સમાજ હાલમાં દેખાય છે અને સામે કોઈ પણ સંત ભગત થઈ ગયા એનું ધૂણો લાગે છે. સંત ગમે થઈ શકે, પણ કેવો છે ખ્યાલ ના થયો. સંત કદાચ કોઈ સંત થઈને અહીંયા ધૂણો રાખ્યો હશે આ આજ હાલમાં, અને આ વાડીમાં જ છે. તમે જોઈ શકો છો અમારા વરજાંગભાઈ કાકાની વાડી, મારા કાકાની વાડી છે, વરજાંગ રાજા રાજા એની વાડીમાં હાલમાં અમારા બારોટની ચોપડામાં હોય, લખતા હોય, એનો ઇતિહાસમાં રાખતા હોય એનું હાલમાં ભટકામમાં હજી પ્રૂફ છે. હમણાં તમે બતાવ્યું સત્ય માતાજીનું, પછી એની બાજુમાં જે આ સમાતો થોડા ઘણું આમાં છે. હજી અહીંયા લાગે ભાઈ, અહીંયા કાંઈક દેખાય છે. આ એ લગભગ હા હા અહીંયા બધું સમાજનું જૂનો ઇતિહાસ છે, ઘણા વર્ષો થયા અને સાચી રાખ્યા છે. આ જોઈ શકો છો, આવું છે. આ પાણા પડ્યા છે, અહીંયા સમાજ હોઈ શકે અમારા બારોટનો. અને આ ભલે, હવે આજનો વ્લોગ અહીંયા આપણે અહીંથી પૂરો કરી દઈએ. આ અમારી જો આ બાજુમાં મારી વાડીની બાજુમાં જે હતું એ બતાવ્યું. કાલ આપણે બીજો તમારે ઇતિહાસ ભટકામનો ઇતિહાસ હશે, હશે બતાવીશ. આજનો વ્લોગ પૂરો કરી, તમારો ખ્યાલ રાખજો. આપણું ભટકામ આપણું જોતા રહેજો. આખો વ્લોગ જોવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.